તો બધા જ મિત્રોનું સ્વાગત છે આપણા બીજા વિડીયોમાં, પાર્ટ ટુ સેક્શન બી, પ્રશ્નપત્ર બે, ગાલા એસાઇનમેન્ટ, સંપૂર્ણ જવાબ સાથે સોલ્યુશન. ક્વેશ્ચન નંબર પચીસ, એવી દ્વિઘાત બહુપદી મેળવવાની જેમાં જેના શૂન્ય દસ અને માઇનસ બે હોય. તો આલ્ફા ઇન્ટુ બીટા કરશું આપણે અને આલ્ફા પ્લસ બીટા કરશું. આલ્ફા પ્લસ બીટા કરશું એટલે આપણને આઠ મળશે. આલ્ફા ઇન્ટુ બીટા કરશું એટલે આપણને માઇનસ વીસ મળશે. હવે આપણે સૂત્રમાં કિંમત મૂકીએ, K x square plus K alpha plus beta into x plus K alpha into beta. Alpha plus beta આપણે મળ્યા મળ્યા અહીં આઠ અને આલ્ફા ઇન્ટુ બીટા આપણે મેળવ્યા અહીં માઇનસ વીસ. તો આપણે તેમાં સમીકરણ બનાવીશું. સમીકરણ બનાવ્યા પછી આપણને કે કેને કોમન કાઢી દઈશું બહાર અને એક્સ સ્ક્વેરને અંદર ગુણી દઈશું, એટલે કે એક્સ સ્ક્વેર પ્લસ આઠ એક્સ માઇનસ વીસ. ક્વેશ્ચન નંબર છવ્વીસ, બહુપદી આપી છે. આપણે એબીસી ધારીશું. એ બરાબર એક, બી બરાબર બે, સી બરાબર માઇનસ એક. માઇનસ એક માઇનસ આઠ? સર, માઇનસ આઠ આવશે. કેમ? જે સહગુણક હોય તે પોતાનામાં જ સહગુણક છે. Alpha square plus beta square મેળવવાનું છે. તો પહેલાં આપણે સરવાળો જોઈશું શૂન્યનો અને શૂન્યનો ગુણાકાર જોઈશું. શૂન્યનો સરવાળો માઇનસ બી અપોન એ, એટલે માઇનસ બી અપોન એ મતલબ માઇનસ બે અપોન એક, અને શૂન્યનો ગુણાકાર સી અપોન એ એટલે માઇનસ આઠ અપોન એક. હવે આલ્ફા પ્લસ બીટાનો વર્ગ એમ કે સી. સર, એમ કે સી મનસર કી કોન્સેપ્ટ નિત્યસમ આપણે પહેલાં જોઈ ગયા હતા નવમા ધોરણમાં. એ પ્લસ બીનો વર્ગ એટલે A square plus two A B plus B square. Alpha plus beta square, alpha plus beta square આપણને કેટલા મળ્યા? તો માઇનસ બેનો વર્ગ એટલે ચાર. આ બાજુ alpha square plus two B two alpha beta plus બીટાનો વર્ગ, alpha square two alpha beta two alpha beta એટલે આલ્ફા ઇન્ટુ બીટા આપણને કેટલા મળ્યા? આલ્ફા ઇન્ટુ બીટા એ આપણને મળ્યા માઇનસ આઠ અને આલ્ફા પ્લસ બીટા એ આપણને મળ્યા માઇનસ બે. માઇનસ બે નો વર્ગ, કોઈ પણ વર્ગ કરીએ એટલે પ્લસ મળે, એટલે પ્લસ ચાર. આલ્ફા સ્ક્વેર બરાબર alpha square plus beta square minus સોળ. સોળ નો ઓલી બાજુ લઈ જઈએ એટલે માઇનસ ઓલી બાજુ જાય એટલે પ્લસ, એટલે આપણો આન્સર આવશે વીસ. આ દ્વિઘાત સમીકરણ આપેલું છે, અવયવીકરણથી ઉકેલવાનું છે. તો પહેલા ઉકેલી દઈએ. પહેલા લસા લઈ લઈએ, આ આઠના ઉપર જવા દઈએ એટલે સોળ એક્સ સ્ક્વેર માઇનસ આઠ એક્સ પ્લસ વન, અને આપણે આવી રીતે ઉકેલી દઈશું તો આપણને એક્સ મળશે પ્લસ વન બાય ફોર. સમાંતર શ્રેણી આપી દીધી છે. તેમાં કીધું કે માઇનસ એક્યાસી પદ કયું હશે? તો એ એટલે પ્રથમ પદ એકવીસ, ડી એટલે ડિફરન્સ માઇનસ ત્રણ મળ્યો અને એ માઇનસ એક્યાસી એટલે એ એન આપેલું છે, એટલે એ એન મળશે આપણને માઇનસ એક્યાસી. સૂત્રમાં કિંમત મૂકીશું. કિંમત મૂક્યા પછી છેદ ઉડાડીશું. પ્લસ એકવીસ નો ઓલી બાજુ લઈ જઈશું એટલે માઇનસ એકવીસ, એટલે માઇનસ એકવીસ એટલે આપણને મળશે પ્લસ માઇનસ એકસો બે અપોન આ માઇનસ ત્રણ નીચે લઈ દઈશું એટલે ઉડી જશે, એટલે ચોત્રીસ મળશે. એન માઇનસ વન નો ઓલી બાજુ લઈ જશે એટલે પ્લસ વન થઈ જશે, એટલે એન બરાબર પાંત્રીસ. ઓગણત્રીસમું, એ આપ્યો છે, ડી આપ્યો છે, એન આપ્યો, તો આપણને એ એન આપેલો છે. એન શોધવાનો, એસ એન શોધવાનો. તો સૂત્ર મૂકીશું એ એન વાળું, તેના પરથી આપણે પાંચ નો ઓલી બાજુ લઈ જઈશું, પિસ્તાલીસ, ત્રણ નો નીચે લઈ જઈશું. જેમ ઉપર કર્યું અહીં માઇનસ ત્રણ નીચે લઈ જાય, એવી રીતે આવી રીતે પ્લસ ત્રણ નીચે લઈ જાય. પરફેક્ટ, એવી રીતે કરવાનું છે. એટલે એન મળ્યો. હવે એસ એન ઓલું આપણે ટૂંકું સૂત્ર મૂકીશું, S N by N by two કૌંસમાં એ પ્લસ એલ. પછી એસ એન આપણે કિંમત મૂકીશું બે અઠ્ઠા સોળ, આઠ ઇન્ટુ પચાસ પ્લસ પાંચ એટલે પંચાવન અઠ્ઠા ચારસો ચાલીસ, એટલે એસ એન પણ મળી ગયું અને એ એન પણ મળી ગયું. હવે બિંદુઓ આપણે યામ ભૂમિતિનું એક દાખલો દેખાઈ રહ્યો છે. બિંદુઓ એ બી આપ્યું છે, A minus A minus B આપેલો, વચ્ચે અંતરસૂત્ર શોધવાનું, એટલે અંતરસૂત્ર મૂકીશું. આપણે આ પણ મૂકી શકીએ છીએ, પણ આપણે ડાયરેક્ટ આ મૂકીશું. એટલે પીક્યુ સ્ક્વેર બરાબર એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ plus Y one minus Y ટુનો વર્ગ. એ કરીશું એટલે આપણને મળશે two A square plus two B square, four A square four, બે ને બે ચાર થાય અને A square plus B square. P Q square બરાબર ફોર કોમન કાઢી દઈએ તો A square plus B square. હવે આ વર્ગ નીકાળી દઈએ તો આને લાગી જશે ટોપી. ટોપીની અંદર ચાર હોય એટલે ચારનું વર્ગમૂળ, ટોપીનો મતલબ વર્ગમૂળ, એટલે ચારનું વર્ગમૂળ બે નીકળી જશે એટલે બે બાર આવી જશે, એટલે પીક્યુ બરાબર બે રૂટમાં A square plus B square. દાખલા નંબર એકત્રીસમાં જોઈશું, પાછું આપણને દેખાઈ રહ્યું છે મધ્યબિંદુના યામ શોધવાનું છે. મધ્યબિંદુના યામનું સૂત્ર આપણને ખબર જ છે, X one plus X two upon two, Y one plus Y two upon two. તેવી રીતે આપણે એક્સ વન એક્સ ટુ ધારી લીધા, વાય વન વાય ટુ ધારી લીધા. હવે તેને મૂકી દઈશું એટલે આપણને મળશે વન અને ત્રણ. ક્વેશ્ચન બત્રીસ, સાઇન એ બરાબર ત્રણ અપોન ચાર, તો કોસ એ અને ટેન એ શોધવાના. સૌપ્રથમ સાઇન થીટા એટલે સર શું? તો સામેની બાજુ ભાગ્યા કર્ણ. કોસ થીટા એટલે પાસેની બાજુ ભાગ્યા કર્ણ. ટેન થીટા એટલે સાઇન થીટા ભાગ્યા કોસ થીટા, મતલબ કે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો સૌથી પહેલા આપણે આ જાણી લઈશું કે સાઇન થીટા કોને કહેવાય, કોસ થીટા કોને કહેવાય અને ટેન થીટા કોને કહેવાય. હવે આપણે તેમાં જોઈશું કે આપણને સાઇન એ આપ્યા ત્રણ અપોન ચાર, તો સાઇન એ એટલે સાઇન એ, સાઇન મતલબ સામેની બાજુ ભાગ્યા કર્ણ, એટલે ત્રણ અને ચાર, તો આપણે એ બી શોધવાના છે. તો પાયથાગોરસનો પ્રમેય જે પહેલા આવતો હતો દસમા ધોરણમાં, પણ અત્યારે કાઢી નાખ્યો છે. તો પાયથાગોરસનો પ્રમેય પ્રમાણે એસી સ્ક્વેર બરાબર એબી સ્ક્વેર વત્તા બીસી સ્ક્વેર. તો એસી સ્ક્વેર આપણને કેટલો છે? ચાર. એબી સ્ક્વેર શોધવાનો, બીસી સ્ક્વેર આપણને ત્રણ આપ્યો છે. ઉકેલીશું એટલે આપણને એબી મળશે રૂટ સાત. આપણે કોસ શોધવાના છે અને ટેન શોધવાના છે. તો કોસ એટલે પાસેની બાજુ ભાગ્યા કર્ણ અને ટેન એટલે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો પાસેની બાજુ કેટલી મળી આપણને? રૂટ સાત. અને કર્ણ, કર્ણ કેટલા છે આપણા જોડે? ચાર. ડન. ટેન, ટેન સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. ટેન એટલે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો સામેની બાજુ કેટલી છે આપણા જોડે? ત્રણ. પાસેની બાજુ આપણે કેટલી શોધી? રૂટ સાત. ડન. તેત્રીસમો દાખલો. હવે આપણને આના માટે ટેબલ યાદ હોવું જોઈએ. સાઇન ત્રીસની કિંમત, કોસ ત્રીસની કિંમત, ટેનની કિંમત. અત્યારે આપણે જોઈ લઈએ. આપણે એક અલગ સેપરેટ વીડિયો બનાવ્યો જેમાં આપણે આખું ટેનની આખા આખા કોષ્ટક યાદ રખાવડાવવાની ટ્રીક આપીશું. કોસ સિક્સટીની કિંમત કેટલી થાય? વન બાય ટુ નો વર્ગ પ્લસ ફોર સેક સ્ક્વેર મતલબ કે સેકની કિંમત શું થાય? ટુ અપોન રૂટ થ્રીનો વર્ગ અને ટેન પિસ્તાલીસનો વનનો વર્ગ. સાઇન ત્રીસની કિંમત વન બાય ટુનો વર્ગ, કોસ ત્રીસની કિંમત રૂટ થ્રી બાય ટુનો વર્ગ. આને ઉકેલીશું તો પાંચ એકા પાંચ, એક અપોન બેનો વર્ગ એક અપોન ચાર એટલે પાંચ અપોન ચાર, ચાર બે બેનો વર્ગ ચાર. જો કોઈ રૂટ હોય તેનો વર્ગ કરે તો રૂટ નીકળી જાય, માઇનસ એક. નીચે પણ એક અપોન ચાર, રૂટનો વર્ગ કરે રૂટ નીકળી ગયું, બેનો સ્ક્વેર ચાર. તેવી જ રીતે હવે આપણે લસા લઈશું. લસા આપણે મળશે બાર, તો અહીં બાર કરવા તો ઉપર કેટલા ગુણવું પડે? ત્રણ વડે.
ત્રણને કેટલા વડે ગુણે બાર આવે? તો ચાર વડે. તો ઉપર પણ ચાર વડે. પાંચ તરી પંદર વત્તા ચોસઠ માઇનસ બાર અપોન બાર એટલે સડસઠ અપોન બાર આપણો જવાબ આવશે. ચોત્રીસમું, થાંભલાની રકમ. આ મોસ્ટ આઈએમપી દાખલો છે. ત્રિકોણમિતિના ઉપયોગમાં થાંભલાની ટોચથી જમીનના કોઈ બિંદુ સાથે જોડતો તાર સાત મીટર લંબાઈનો હોય તો તાર જમીન સાથે ત્રીસ અંશનો ખૂણો બનાવે, તો થાંભલાની ઊંચાઈ આપણે શોધવાની છે. તો પહેલા આપણે દોરી લઈશું થાંભલો એબી એ જમીન જોડે એસી જોડાયેલો છે. તો એસી આપણે જમીનની જોડે જોડાયો તો તે કેટલી લંબાઈ છે? સાત મીટર. તો એબી એ થાંભલાની ઊંચાઈ છે, જ્યારે એસી એબી એ થાંભલાની ઊંચાઈ છે અને એસી એ તારની લંબાઈ છે. તો એસી આપણને કેટલું? સાત મીટર. હવે સાઇન, સાઇનની આપણે વાત કરી તો સાઇનમાં શું હતું? સામેની બાજુ ભાગ્યા કર્ણ. સાઇન સી, તો આપણને કેટલા અંશ આપેલા, મતલબ કેટલો ખૂણો આપેલો? ત્રીસ અંશ. સાઇન થર્ટી બરાબર સામેની બાજુ અને કર્ણ, સામેની બાજુ શોધવાની છે, કર્ણ સાત આપેલો છે. તો થીટા બરાબર ત્રીસ અંશ, વન અપોન ટુ થાય, એટલે વન અપોન ટુ બરાબર સામેની બાજુ ભાગ્યા સાત. હવે આપણે સાતને કેવું કરશું? ઉપર મોકલીશું, એટલે સાત અપોન બે બરાબર સામેની બાજુ, એટલે સાત અપોન બે આપણે કેટલા મળશે? ત્રણ પોઈન્ટ પાંચ મીટર. એટલે થાંભલાની ઊંચાઈ આપણે કેટલી મળી? સાડા ત્રણ મીટર. દાખલા નંબર પાંત્રીસ, બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ ચોસઠ સેન્ટીમીટર ક્યુબ હોય તો બે ઘનને જોડવાના. હવે જો મેં કેવું કર્યું છે, બે ઘનને આપણે જોડ્યા, બરાબર? બે ઘનને જોડ્યા તો બનતા લંબ ઘનનું પૃષ્ઠફળ શોધો. પહેલા ઘનનું ઘનફળ એટલે બાજુનું ક્યુબ, બરાબર? આપણે ઘનફળ કેટલું આપ્યું હોય? ચોસઠ સેન્ટીમીટર ક્યુબ. તો પહેલા ચોસઠ મૂકી દઈએ, તો ચોસઠ બરાબર એલ ક્યુબ. આપણે ઘન ઘન ઘનમૂળ કાઢીએ, જે તે વર્ગમૂળ કાઢતા તે ઘનમૂળ કાઢીએ તો ત્રણ નીકળી જાય, તો આ કેટલા આવશે? ચકુ ચકુ સોળ, સોળ ચોક ચોસઠ, એટલે ચાર આવશે. એટલે લંબાઈ આપણને મળી ગઈ ચાર. તો આ ચાર એક ઘનની, તો બીજા ઘનની પણ ચાર હશે, તો કુલ લંબાઈ કેટલી થશે એની? આઠ. એટલે બે ઘન, મેં આવી રીતે કેમ દોર્યું છે? બે જોઈન્ટમાં હોય તો તમને ખબર નહીં પડે કે બે ઘન છે કે એક ઘન છે, એક જ ઘન લાગશે, એટલે એટલે મેં આવી રીતે દોરેલું છે. એટલે આ બાજુ ચાર અને આ બાજુ ચાર, એટલે કુલ કેટલી મળી લંબાઈ આપણને? આઠ. તો લંબાઈ કેટલી? ચાર, પહોળાઈ આઠ અને ઊંચાઈ ચાર. હવે લંબાઈ ચાર છે, આ ચાર છે, તો એની ઊંચાઈ પણ કેટલી હશે? ચાર. હવે લંબઘનનું પૃષ્ઠફળ બરાબર ટુ એલબી વત્તા બીએચ વત્તા એલએચ. હવે આપણે એમાં કિંમત મૂકી દઈશું એટલે આપણને મળશે એકસો સાઠ સેન્ટીમીટર સ્ક્વેર. ક્વેશ્ચન નંબર છત્રીસ, આ જ્યુસવાળો મોસ્ટ આઈએમપી દાખલો છે. ચેપ્ટર નંબર બારમાં વ્યાસ આપવાનો છે પાંચ સેન્ટીમીટર, ત્રિજ્યા એટલે વ્યાસની અડધી હોય એટલે પાંચ અપોન બે. આપણે પાંચ અપોન બેના સ્વરૂપમાં રહેવા દઈશું, છેદ ઉડી જાય એના માટે. એચ દસ, નળાકારનું પૃષ્ઠફળ pi R square H, pi R square H. Pi આપણને રકમમાં જ કીધું છે ત્રણ અપોન ચૌદ લેવાના, એટલે આપણે ત્રણ અપોન ચૌદ જ લઈશું. આર સ્ક્વેર મતલબ એટલે કે પાંચ અપોન બે ઇન્ટુ પાંચ અપોન બે. એચ કેટલો છે? દસ. તો ત્રણસો ચૌદ ભાગ્યા સો ઇન્ટુ પાંચ અપોન બે ઇન્ટુ પાંચ અપોન બે ઇન્ટુ દસ. છેદ ઉડાડીએ, આ સો છે, આ દસ છે, તો પહેલાં બે પંચા દસ, પાંચ વીસ પંચા સો, પાંચ ચોક વીસ, તો નીચે છેદમાં કેટલા વધ્યા? ચાર ઇન્ટુ બે એટલે આઠ. ઉપર ત્રણસો ચૌદ ઇન્ટુ પાંચ, ત્રણસો ચૌદ ઇન્ટુ પાંચ કેટલા થાય? પંદરસો સિત્તેર અપોન આઠ એટલે એકસો છન્નું પોઈન્ટ પચીસ સેન્ટીમીટર સ્ક્વેર આપણો જવાબ આવી ગયો. મોસ્ટ મોસ્ટ આઈએમપી દાખલો છે જ્યુસવાળો. લાસ્ટ દાખલો ક્વેશ્ચન નંબર સાડત્રીસ, એકદમ ઇઝી દાખલો, આપણને બધું જ આપી દીધું છે. એલની એલની કિંમત આપી દીધી, એનની કિંમત આપી દીધી, સીએફ સંચય આવૃત્તિ પણ આપી દીધી, એફ પણ આપી દીધું અને એચ પણ આપી દીધું. તો આપણને મધ્યસ્થ શોધવાનો છે. તો મધ્યસ્થ બરાબર L plus N by two minus C F upon F into H. બધી કિંમત મૂકી દઈએ. એલ બરાબર પંદર, એન બાય ટુ, એન કેટલો છે આપણા જોડે? ઓગણપચાસ. તો ઓગણપચાસ ભાગ્યા બે માઇનસ સીએફ કેટલા છે? અગિયાર, અપોન એફ પંદર ઇન્ટુ પાંચ. તો ઓગણ ઓગણપચાસ ભાગ્યા બે એટલે ચોવીસ પોઈન્ટ પાંચ માઇનસ અગિયાર અપોન પંદર ઇન્ટુ પાંચ. તો પાંચ તરી પંદર એટલે ચોવીસ પોઈન્ટ પાંચ માઇનસ અગિયાર. તો કરશું એટલે આપણને તેર પોઈન્ટ પાંચ ભાગ્યા ત્રણ મળશે. અને તેર પોઈન્ટ પાંચને આપણે કેવું કરશું? પંદર વત્તા આ પોઈન્ટ પાંચ છે ને, એટલે પોઈન્ટને નીચે મોકલી દઈએ. તો એકસો પાંત્રીસ ભાગ્યા ત્રણ ઇન્ટુ દસ, પિસ્તાલીસ તરી એકસો પાંત્રીસ થાય. પિસ્તાલીસ ભાગ્યા દસ એટલે પંદર વત્તા ચાર પોઈન્ટ પાંચ, એટલે આપણો જવાબ આવશે ઓગણીસ પોઈન્ટ પાંચ. તો આપણો સેક્શન બી મિત્રો અહીં પૂરો થાય છે. Thank you for watching. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા મિત્ર મંડળમાં પહોંચાડી દેજો આપણો વિડીયો. આપણે ચાલુ કર્યું છે મનસે ટેન્થ જોરદાર. ગામડાનો પણ છોકરો દસમું ધોરણ સરળતાથી પાસ કરે તે હેતુથી આપણે આ ચેનલ ચાલુ કરી છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. મળશું આપણે નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ. સેક્શન સી તૈયાર થઈ ગયો છે, તે સવાર સુધીમાં અપલોડ થઈ જશે. જય શ્રી કૃષ્ણ.